નમસ્કાર. આજે આપણે એક એવી તકલીફ વિશે વાત કરવાના છીએ જે આપણામાંથી લગભગ દરેકે ક્યારેક તો અનુભવી જ હશે, અને એ છે ઝાડા. હા, ભલે આ સમસ્યા સામાન્ય લાગતી હોય, પણ એને સમજવી અને યોગ્ય રીતે એનું સંચાલન કરવું ખૂબ જ જરૂરી છે. તો પેટમાં ગડબડ છે. આપણે બધા જ આ સ્થિતિમાંથી પસાર થયા છે, ખરું ને? પણ ક્યારે વિચાર્યું છે કે ખરેખર આવું થાય છે કેમ? ચાલો આજે આખી વાતને બરાબર સમજીએ અને જાણીએ કે આના માટે આપણે શું કરી શકીએ છીએ. એકદમ સાદી ભાષામાં કહીએ તો ઝાડા એટલે આપણા શરીરમાંથી પાણી અને જરૂરી પોષક તત્વોનું ઝડપથી બહાર નીકળી જવું. અને જો, સૌથી મોટો ખતરો અહીંયા જ છુપાયેલો છે, નિર્જલીકરણ એટલે કે ડિહાઇડ્રેશન. આ એવી સ્થિતિ છે જેને આપણે સહેજ પણ હળવાશથી ન લેવી જોઈએ. ઝાડાના એમ સમજો કે બે મુખ્ય પ્રકાર છે. એક છે તીવ્ર ઝાડા, જે એક બે દિવસ માટે આવતા ટૂંકા ગાળાના મહેમાન જેવા છે, અને બીજો પ્રકાર છે ક્રોનિક ઝાડા, જે લાંબા સમયની મુશ્કેલી જેવો છે, જે અઠવાડિયાઓ સુધી ચાલે છે અને કદાચ કોઈ મોટી સમસ્યા તરફ ઇશારો કરતો હોય છે. પણ સવાલ એ છે કે આ બધું શરૂ ક્યાંથી થાય છે? આ સમસ્યા પાછળ કોણ જવાબદાર છે? ચાલો આના ત્રણ મુખ્ય ગુનેગારોને ઓળખીએ. સૌથી મોટો અને સામાન્ય ગુનેગાર છે ચેપ. વિચારો, વાયરસ, બેક્ટેરિયા, પરોપજીવીઓ, આ બધા અદૃશ્ય દુશ્મનો છે જે ગંદા ખોરાક કે પાણી દ્વારા આપણા શરીરમાં પ્રવેશી જાય છે. અને હા, ખાસ કરીને બાળકોમાં રોટાવાયરસ નામનો વાયરસ બહુ જ સામાન્ય છે. ક્યારેક દોષ આપણી થાળીમાં અથવા તો દવાની શીશીમાં પણ હોઈ શકે છે. જેમ કે એન્ટીબાયોટિક્સ, જે બીમારી સામે લડવા માટે હોય છે, એ ક્યારેક ભૂલથી આપણા પેટના સારા મિત્રો એટલે કે ઉપયોગી બેક્ટેરિયાને પણ નુકસાન પહોંચાડે છે. એટલું જ નહીં, કેટલાક લોકો માટે દૂધ કે ઘઉં જેવી વસ્તુઓ પણ મુશ્કેલી ઊભી કરી શકે છે. અને જો ઝાડા લાંબા સમય સુધી પીછો જ ન છોડે તો એ કોઈ મોટી લાંબા ગાળાની બીમારીનો સંકેત પણ હોઈ શકે છે, જેમ કે આંતરડાની કોઈ સમસ્યા. આવા સંજોગોમાં ડૉક્ટરની સલાહ લેવામાં સહેજ પણ વિલંબ ન કરવો જોઈએ. ઓકે, તો હવે આપણે જાણીએ છીએ કે દુશ્મન કોણ છે, પણ આપણે એને ઓળખીશું કેવી રીતે? ચાલો હવે એ ચેતવણીના સંકેતોને સમજીએ જે આપણું શરીર આપણને આપી રહ્યું હોય છે. જુઓ, ઝાડા ક્યારે એકલા નથી આવતા. એની સાથે પેટમાં દુખાવો, ઉબકા, ઉલટી અને જો ચેપ લાગ્યો હોય તો તાવ જેવા બીજા મહેમાનો પણ આવી પહોંચે છે. અને ખાસ ધ્યાન રાખજો, જો મળમાં લોહી દેખાય તો એક ગંભીર ચેતવણી છે. પણ આ બધા જ લક્ષણોમાં સૌથી મોટો વિલન છે નિર્જલીકરણ. આપણું શરીર માત્ર પાણી જ નથી ગુમાવતું, પણ સાથે સાથે સોડિયમ અને પોટેશિયમ જેવા જરૂરી ઇલેક્ટ્રોલાઇટ્સ પણ ગુમાવે છે. આ ઇલેક્ટ્રોલાઇટ્સ આપણા શરીરને ચલાવવા માટે બેટરી જેવું કામ કરે છે. આપણું શરીર નિર્જલીકરણના સ્પષ્ટ સંકેતો મોકલે છે, જેમ કે શું ખૂબ તરસ લાગે છે, મોં સુકાય છે, પેશાબ ઓછો આવે છે. આ બધા લાલ ઝંડા છે. અને એક વાત હંમેશા યાદ રાખજો, બાળકો અને વૃદ્ધો માટે આ ખતરો અનેક ગણો વધી જાય છે.
પણ ચિંતા ના કરો, હવે આપણે વાત કરીશું ઉપાયોની. ચાલો આપણા રસોડામાં છુપાયેલા કેટલાક એવા સુપર હીરો વિશે જાણીએ જે આપણને તરત રાહત અપાવી શકે છે. નિર્જલીકરણ સામે લડવા માટેનું આપણું બ્રહ્માસ્ત્ર છે ORS. અને સારી વાત એ છે કે એને બનાવવું ખૂબ જ સરળ છે. બસ 1 લીટર પાણી લો, એમાં 6 ચમચી ખાંડ નાખો, જે શરીરને ઊર્જા આપશે, અને અડધી ચમચી મીઠું, જે ગુમાવેલા ઇલેક્ટ્રોલાઇટ્સ પાછા આપશે. બસ, આ જીવનરક્ષક પીણું તૈયાર છે. ORS સિવાય કુદરત પાસે પણ કેટલાક શાનદાર વિકલ્પો છે, જેમ કે નારિયેળ પાણી, પાતળી છાશ અને ચોખાનું પાણી એટલે કે ઓસામણ. આ બધા જ કુદરતી ઇલેક્ટ્રોલાઇટ ડ્રિંક્સ છે જે શરીરને તરત જ તાજગી આપે છે. હવે વાત કરીએ એક સુપર હીરો ટીમની, જેનું નામ છે BRAT diet. બી એટલે બનાના, એટલે કે કેળા, જે પોટેશિયમનો પાવરહાઉસ છે. આર એટલે રાઈસ, એટલે કે ભાત, જે પચવામાં એકદમ સરળ છે. એ એટલે એપલ સોસ, જે પેટને શાંત કરે છે. અને ટી એટલે ટોસ્ટ, જે સરળતાથી ઊર્જા આપે છે. આ ચારે મળીને પેટને ખૂબ જ આરામ આપે છે. આદુવાળી ગરમાગરમ ચા પેટમાં થતી બળતરાને શાંત કરી શકે છે. અને દહીં? દહીં તો પ્રોબાયોટિક્સની આખી ફૌજ મોકલીને આંતરડામાં સારા બેક્ટેરિયાનું સામ્રાજ્ય ફરીથી સ્થાપિત કરવામાં મદદ કરે છે. જેવી રીતે કેટલાક મિત્રો હોય છે, તેવી જ રીતે કેટલાક દુશ્મનો પણ હોય છે. આ સમય દરમિયાન દૂધ, મસાલેદાર અને તળેલો ખોરાક, કોફી અને આલ્કોહોલ, આ બધાથી બને એટલું દૂર રહેવું, કારણ કે તે પેટમાં સળગતી આગમાં ઘી હોમવાનું કામ કરશે. Gharelu upchar ચોક્કસપણે જાદુ જેવું કામ કરે છે, પણ ક્યારેક આપણને નિષ્ણાતની મદદની જરૂર પડે છે. તો ચાલો હવે એ રેડ ફ્લેગ્સ એટલે કે ખતરાની નિશાનીઓ વિશે જાણીએ, જ્યારે આપણે ડૉક્ટર પાસે જવું જ જોઈએ. આ લક્ષણોને ક્યારેય નજરઅંદાજ ન કરતા. જો ઝાડા 2 દિવસથી વધુ ચાલે, જો મળમાં લોહી દેખાય, જો તાવ ઉતરવાનું નામ જ ન લે, અથવા તો પેટમાં અસહ્ય દુખાવો થાય, તો તરત જ ડૉક્ટરનો સંપર્ક કરો. આ કોઈ રમત નથી, આ ગંભીર બાબત છે. આખી ચર્ચાનો સાર એટલો જ છે કે શરીરને બે અમૂલ્ય ભેટ આપો. એક છે પાણી અને બીજો છે આરામ. શરીરને હાઇડ્રેટેડ રાખો અને પાચનતંત્રને શાંતિથી તેનું કામ કરવા દો. આ એકદમ સરળ મંત્ર ફક્ત ઝાડા જ નહીં, પણ પાચનની બીજી ઘણી સમસ્યાઓ સામે રક્ષણ આપી શકે છે. સ્વસ્થ રહો.